સુરતના લસકાણાના એક વેપારી એક યુવતીની મદદ કરવા જતા હની ટ્રેપનો શિકાર બન્યા હતા. મળતી વિગતો પ્રમાણે સુરતના લસકાણામાં રહેતા વેપારી ગત ઓગસ્ટ 2024માં તેમના ઉપર અજાણ્યા નંબર ઉપરથી કોલ આવતા હતા, તો કોલ કોઈક યુવતી કરતી હતી. વારંવાર કોલ કરી વાતોમાં ભોળવી ફરિયાદી પાસેથી દવાખાનાના કામ માટે 10,000 માંગતી હતી. ફરિયાદીએ 10,000ની મદદ કરી હતી. ત્યારબાદ તે યુવતીએ ફરિયાદી પોતાના ઘરે ચા પીવા બોલાવ્યા હતા. અહીં ચા પીવડાવવાના બહાને રૂમમાં લઈ જઈ અશ્લીલ હરકતો શરૂ કરી હતી. જો કે વેપારી કંઈ પણ વિચારે ત્યાં સુધીમાં તો અન્ય બે યુવતીઓ આવી અને બાદમાં નકલી પોલીસ ધસી આવી હતી. તેઓએ વેપારીને પોલીસના નામે ધમકાવી બળાત્કારનો કેસ કરવાની ધમકી આપી ગાળાગાળી પણ કરી હતી, તો પોલીસના બોગસ I card પણ બતાવ્યા હતા. દમદાટી આપવા માટે બ્લેકમેલિંગ કરી સમાધાન પેટે 10 લાખની માંગણી કરી હતી. મારપીટ કરવા સાથે ગોંધી રખાતા વેપારી ગભરાઈ ગયા હતા. વેપારીએ ભારે આજીજી કરતા આખરે ઠગ ટોળકી 6 લાખ લેવા સંમત થઈ હતી, તો 20,000ની લૂંટ ચલાવવા સાથે 5.60 લાખ તેઓએ પડાવી પણ લીધા હતા. વેપારીએ લસકાણા પોલીસમાં આ અંગે ફરિયાદ આપી હતી.